વાઘરાથી જાનવિઓને લઈને ભરૂચ તરફ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલતી જતાં ગંભીર અકસ્માત સર્જાયો હતો આ ઘટનાને પગલે હાઇવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો પ્રત્યક્ષ જણાવ્યા અનુસાર બસના ચાલકે અચાનક ઇસ્ત્રીંગ પરનો કાબુ ગુમાવ્યો હતો કાબૂ છૂટી જતાં બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને બે ત્રણ વાર પલતી માડી હતી લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલતી જતાં ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસ્તાચીસ મચી ગઈ હતી અકસ્માતની જાણ થતાં વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ફરી નજીકના સ્થાનિક લોકો પર મદદ માટે તુરંત પહોંચી ગયા હતા પોલીસ અને સ્થાનિકોની મદદથી બસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અકસ્માતને કારણે મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે જે તમામને તાત્કાલિક સારવાર માટે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે જોકે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જનહાનિના અહેવાલ સામે આવ્યા નથી પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી છે